આ જાતી.
આ જાતી.
શેઠજી, મેં ખોલતી.
ખોલતી.
રાગે રાગે ઉતરતી.
અલા ફૂલે ખોલક લે ચેડી.
वहां से नहीं उतरती.
ખોલશો લે.
ખોલજો, ખોલજો, ઉતરજો.
सेठ जी, बहुत मजा आती.
बहुत मजा आती.
લે થાચી રહ્યા મેળા. લે વાગજો ચેડી.
લડો લડો.
ક્યાં વાલી?
હા, બોલતી બોલતી.
તું હોટલમાં ખવડાવતી આ પેટ ફૂલી જાતી.
મજા આવી જતી ને હોટલ કા ખાવા જેવા હોતી हमारा ગુજરાત કા.
એક નંબર હોતી.
આ ખાઈ પકોડી બકોડી પર તાસ ખાલી કરી દીધો મેળામાં.
સેવ ટમાટરની સબ્જી હોટલની ખાધી ભાઈ.
લેડો હવે.
કેટલું ખાઈ ગયા તો હમ જાતી.
જાતી.
લેડો, ઊંઘો ઊંઘો હવે. મેળા ફરીને થાક્યા અમે.
બોલો બોલો, બિલકુલ નહીં થાક્યા અમે તો.
હોટલના સેવ ટમાટર ખાવાથી મજા આવી ગઈ.
અલ્યા, મજા આવી ગઈ.
સેવ ટમાટર જેવા બની આપડે પા.
અંદર જાતી.
ઘરમાં જાતી, ઘરમાં.
ઘરમાં જાતી.
હા, બહાર લાવો, થોડી બેહીએ.
હેડતી, હેડતી. ના હેડો લે, ઘરમાં તો હા.
અલા, વાલાજી, હું શું કહું?
હા.
હું ખેતરમાં જાઉં, કોઈ હોઈ જાઉં.
એટલે હવે બે બે ઝાવરા એના ખેતરમાં થઈ શું કરજો?
અલ્યા, આ ભૂંડરા લોહી પી જાય.
એટલે એક દાડો ખાઈએ ખાઈ ગયા.
લે, હળો તાર.
चलती चलती घर में बैठती.
શેઠજી, ચલતી.
चलती तुमको चलती हम भी चलती. લે આટલે બધા તો મોતા में नहीं बैठती, वो बैठती.
चल बैठती.
चलती.
બેહો, બેહો, ભાઈ, બેહો.
बैठती बैठती.
બેહો, ઘડિયા બેહવું જ છે.
લે બે લે ગયા લે આ આમ કરો, પેટમાં પેટમાં દુખે.
આ સેવ ટમાટર બહુ ખાઈ ગયો.
શેઠજી, મેં કાં
લે, ઓય બેઠતી ને.
સેવ ટમાટર એક નંબર બનાવે છે, ખાત ખા કરે.
ગુજરાતી હોટલ ખાના कैसा होती?
એક નંબર હોતી.
कैसा होती?
તારી.
હું તો ડબ્બાઈને ખાઈ ગયો.
અરે, અમે તાર બેટા શું કોમ છે? ખાવું છે ને ડૂસવું છે ઓમ.
આ ભાઈ તો ખોટું લાગશે.
ના લાગે કશું.
ખાવા માટે તો જન્મ લીધો હ.
હસી હસી મજાક વાળા સીધો અમે.
શું બૈ બૈ કરતી?
ये ऐसा बोलती कि વધારે ખાતી पेट में दुखती.
हाँ? કઈ દુખતી?
उसको दुखती बोलती.
તો દાડિયા હોતી.
હા બોલાજી.
ये बोलती मैं વધારે ખાતી તો
હા.
લેડો, હવે હું કરો? ઊંઘાડા મહેમાનો નહીં યાર.
તો ઊંઘવા જાતી.
અમે ઘેર જઈએ હવે, થાક્યા.
यहाँ मार भाई को ઊંઘ नहीं आती तो क्या करती?
तुम्हारा गुजराती में मुद्रा नहीं होती?
मुद्रा? ये मुद्रा क्या होती?
मुद्रा नहीं पता होती?
बिल्कुल नहीं पता होती.
ये करती तो।
કરતી શેઠજી.
करती. अरे ये
શેઠજી, પડ્યા, પડ્યા.
ये ये नाचती नाचती.
ઓ શેઠજી.
એ મારા નાચી જોયા તો એ એ
બેહો, બેહો મહેમાન.
બેહો બેહો.
એટલે એ તો તું નાચતી
ऐसा करती ये मुजरा बोलती इसको तो
એસા મુદ્દા બોલતી તો આપણે શું કહેવાય લે?
અંતાક્ષરી કહેવાય. શું કહેવાય?
એટલે આ કેને શું કોઈ અંતાક્ષરી રમીએ આપણે.
અંતાક્ષરી કોઈ.
એવું હા?
એક બે અંતાક્ષરી રમીએ. પેલી પેલા રમતા ખબર આપણે બધા ડોહા ભેગા થઈ.
ઓવા ઓવા ઢોલા મારું બોલા મારું ગાળ ગાતા.
હા, રામ રામ લખનો રે એર્યું.
આ
ये ये ये
ये क्या गाती
तुम रमती, हम हम गाना गाने गाती, उसके साथ में नाचती, तुम ऐसा करती?
है? जरूर गाती करती
जरूर करती। तो चालू करती, હાલ કરતી।
करती।
એટલે આ આ મહેમાન ક્યાં આલ્યા?
એટલે આવો આવો.
આવો આવો જગુબા આવો.
ચમ છો?
આ ચોય ભૂલા પડ્યા અચાનક.
એટલે આવો.
રામ રામ.
રામ રામ.
કઈ ભૂલા પડ્યા?
ખમ્મા ધણી.
ખમ્મા આ વળકી ભાષા લાય ખમ્મા કરે.
એટલે અમારા રાજસ્થાનના મહેમાન છે.
રાજસ્થાન નહીં.
લે રાજસ્થાની રાજસ્થાન મને આવડે પાછી.
તો પછી હા
ખમ્મા ધણી.
આ ગટું બધા બહુ રમ્યા પાછા.
કઈ હોય ભાયા
રોમ રોમ કર દો. ફોન તો આવડે નહીં પાછું હાલ.
સોરા અહીં મહેમાન.
રાજસ્થાનના સી ભાયા.
અને અરે અમારે મહેમાન શેઠ દુબઈ દુબઈ
દુબઈ ગયા એમ.
દુબઈ તો આવી.
અરે આ હવારના હેરાન હેરાન કરતા મેળામાં ગયા ને.
બાર દેશ બાર દેશ. લે મહેમાન આવ્યો અગર લે કઈ મહેમાન
મેળામાં પકોડી બકોડી ખવડાવી.
શું કહો છો બોલાઈ
બેહાલો.
અને આખો કાચ ખાલી કરી દીધો તો તાણી.
ના હોય. આ તો ખાવાના ધરાના તૂટી ગયેલા પા સેવ ટમાટરે ભાઈ ખાસ ખા કરે.
લે જગુબા અંતાક્ષરી રમજો
ये क्या खुसुर फुसुर होती?
ઈકન તો ફોન તો પેલા ઈકન રણમાં કોઈ ખાવા ના મળે કે
जरूर
કોને લે ઈવન
હોવે ને.
અરે આ તો
નીકળ બંધ થો, મહેમાન એવું ના કહેવાય.
લેટ એટલે લેટવાઈ પકોડી દેવી ખાતા તારે.
લે ગુજરાતી સમજી બંધ થો, થોડી થોડી આવડે તાણી.
શું વાત છે?
શું ગુસુર પુસુર કરતી
કોઈને કોઈને આપણે પેલું રમવાનું ચાલુ કરો.
એ ત્યાં અમારી વાતે રમને કા ચાલુ કરતી તો છે ચાલુ કરે.
કરતી
ઓશંગુ લાવવું પડે, ઓશંગુ વારો રાખ છે, જેને ના આવડે એને કોઈક દંડ રાખો.
હા હા,
શું રાખશો?
આ શું રમવાનું છે?
અંતાક્ષરી રમી તમારે?
અંતાક્ષરી રમીએ અમે તો.
મીનાક્ષી
એ ભાઈ તમારે રમી ગુજરાતી આવડે તો બરાબર ચાલશે.
હો, રમી રમી. આવડાન.
જો
ટકુબા, તમે ભૂલા પડ્યા?
લે આ ભોલાઈ જતો તો ખેતરમાં
હા
ઈડા ને બધું આવી શકે તે પેલો જાનવર ભજવાળ કરી છે.
હા હા
ત્યાં મહેમાનને બે જણા જતા ખેતરમાં.
હા.
તે કીધું આ હનો બખાડો થાય છે, લાવો ઓટો મારતા આવું. ત્યાં તો તમે બધા બેઠા હતા.
ઓહો, અલ્યા અમે વળી અંતાક્ષરીનો પ્લાન બનાવતા હતા.
ના ના, હારું હારું.
અમે અમને ઊંઘ નહીં આવતી, પાછા દુબઈ થી આયા તે. અને મેળામાં તો પકોડી ને બકોડી ને મેળામાં તો કેવા ફેવર્યા.
અરે
લા હાડો.
બે ભાઈ છે અરે
ના ના, આ નોકરથી પેલા શેઠ છી.
તો
પેલા શેઠ જેવા લાગી, પેલા નોકર જેવા લાગી.
હું તાણી એ જ વિચારું.
હું કઈ એનું જ વિચારું.
મહેમાન છે મારા મહેમાન છે દુબઈ થી આયા પાછા.
ના ના, હારું હારું.
અને અરે મહેમાન
એટલે રાજસ્થાન ના આપડો
એ તો આ એટલે કીધું પણ કઈ આયા મેળો બેળો ફેવરો ના ફેવરો
વેલા આયા તા મેળા બેળા ફરી સુખ શાંતિ આયા પછી ઘેર. આ તો હેડવા નોમ જ નતા લેતા.
એવું?
તો
હા મહેમાન તો કેવો હતો મેળો આમ?
હા, મેળો મજા આવી ગઈ ફરવાની મન તો.
એવું?
હોવા,
અમારે મેળો જબ્બર ભરાય, બારે બારે મહિને આવો ભરાય.
દાદા બાનો મેળો મને તો એટલો મસ્ત આમ ગમ્યો ને તે ઘેર આવવાનો જીવ જ નતો થતો.
હા રાજસ્થાન ના છે દાદોબા તાણે હોય આ હતા ને
હા,
હા હા,
લગ્ન કરવા એમાંથી વકા વસેલા એ ગા ને રક્ષક રક્ષક માટે
એ વાલાજી, આ તો અત્યારે ભૂસ્યા થયા હતા તો મને પેલું હીરું બનાવો, રાજસ્થાનમાં ગોળ ગોળ આવે ને કોક દાલ બાટી, હવે હીર્યું ને પેલું દીવા ભરવામાં તો રાખ્યું હતું કિલો જી, ત્યાં તો એ ખાઈ ગયા.
દાળ બાટી નાણી
દાલ બાટી કિલો જી ખાઈ ગયા?
તો પણ
વાત કરો. ખરા હો ખરા જંગુબા, કિલો જી ખવડાવો એટલે
કિલો જી ખાય તો મહેમાન સીએ નહીં.
એ વાત સાચી.
યાર દાલ બાટીનો તો ભૂખ્યો.
એ બધી વાત જવા દો. આવડો
મહેમાન બેહો.
કાલ બાલ આપણે ખાવાનું આયોજન રાખીએ. હું શું કહું, ચાલુ કરજો.
હા, ચાલુ કરો ચાલુ.
અંતાક્ષરી. અરે મહેમાન તો કંટાળતા છે, મને તો ખબર નહીં પડતી કે શું વાતો કરી એટલે.
એ વાત સાચી.
આ વાલાજી, હું હેડું તાન ભજવાળ થાય છે મારે.
એ આ બેહો બેહો તમે રમો.
ના ના, બેહો કે યાર, અંતાક્ષરી રમી જ તમે, મજા આવશે.
યા આયા
એ એર્યું રમવાનું છે?
ઓહો,
ઓહો, તો તો હક ભજવાળ થાતો. ખહો ખહો એમાં થોડા ખહો,
હરક આય ને હરક.
જૂની યાદો તાજી કરો તાજી.
ये क्या बोलती, ये क्या बोलती,
લાવો પેલું ઓશિંગ ઓશિંગું લાવો.
શી ખબર, મને શું ખબર હોતી? શું બોલતી,
થોડા ખહો એમ મકા.
ये क्या बोलती?
શું બોલતી હતી?
धक्का मारती
એ બોલતી કે હમ ભી ખેલતી इसको भी મજા આવતી.
पर धक्का मारती,
એ જગ્યા કરતી જગ્યા કરતી.
ऐसा बोलती.
લે પણ તું થોડી ખસકતી ને.
આ બોલતી ને ખસકતી શું કરી યાર આ?
હા હું લાવું પેલું ઓશિંગું વાળા બાળકો નહીં વાળો.
લાવો લાવો, ફટાફટ રમવા ચાલુ કરીએ, મજા આવશે. મજા.
આ બોલાજી,
હા,
આવી ચાલશે દિલ,
આ ખસકતી ને હેડતી શું કરી યાર આ?
ચાલશે ચાલશે ચાલશે
ચાલ છે, લાવો.
આવી ચાલશે.
ચાલશે,
ચલો કદાચ ચાલુ કરશો.
જલ્દી ચાલુ કરું એનથી.
પેલું બોલવાનું આવતું હું તો ભૂલ્યો કરું.
પેલા આવતું જબર.
આ બોલવું નહીં, આની વચ્ચે મેલો.
નાની
આની એ આની જીના આવે એમથી ચાલુ કરો.
ઓ ઉપર ગાય ગા.
પેલા મંજીરા લાવ, મંજીરા મજા આવશે.
લાવો લાવો, મજા આવશે.
લાવ બાર હાલ.
આ બાલાજી, એ તો આ રાજસ્થાનના બહુ વગાડ છે પાછા.
હા અહીં મને ચાલુ મહેમાન વગાડી દો.
એના વગાડી દો આમાં નાખો પરા.
યા
બંધ કરો બંધ.
બંધ કર બંધ
મંજીરો
થોડો આગળ જઈ મહેમાન મહેમાન વગાડતા આવડે ને.
તો મજા આવતી.
ઓહો, એક નંબર વગાડો.
જો ભમાઈ
અમે એમાં ના પાડા, આ સાઈડ નાખજો પાછા.
ભમાઈ એ આવી જીના હમું જાય એને ગાવાનું ચાલુ બરાબર.
હા,
ઓય મેલો
કથી ગાવાનું ચાલુ.
કથી યાર, કથી હારું હેડો.
હા તમારું હમું એક નંબર મુહૂર્ત થયું છે.
ઓહો, પેલા અમારે
તાન તમે જોરદાર મુહૂર્ત થયું.
વગડાવો જલ્દી.
ગો
એ હું તો તમને ખબર તો પહેલથી ગોડાયા વાળો કરું, આવડતું જ નહીં મને ગાતા તોય ગઈ નાખું.
નાચવાનું છે વળી.
બધું ભેળું રાખ્યું.
નાચવી પડે.
આ મહેમાન મહેમાન ઈવન મુદ્રો હતા એવા આપણે આપણો મુદ્રો બતાવીએ કે દેશી.
લે ફટાફટ ગાતી, હવે તો કંટાળા આવતી.
નાચો નાચો.
કકોડી રે કકોડી, કંકન કકોડી હોતી.
એ
આવું તો ગીત જ તો જ પાડી નહીં હું તો.
આ ગીત નહીં.
ये क्या ગાતી મુझे પતા ही ના ચલતી.
આ તો ગીત જ ચોય પાડી નહીં.
ચલવી નાખી ચલવી નાખી બે નંબર ચલવી નાખી શું?
એ પણ મન નહીં આવતો, ઠેઠથી ખબર તો છે.
ચાલશે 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 એ વાલાજી
આ જૂનો ગાળ ગો તમે તો ચેવા ગાતા.
ગાતા પણ આમ બધું
ચાલશે.
ના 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 ચાલે, ઓરિજિનલ ગાન ગો કા ઉપર.
યાદ કરો, બધું મગજમાં મગજમાં પેલા જેવું નહીં મગજ હેડતું મારું.
ભાઈ તો હા નો વારો હોય, અમે શું કરો?
એ ગોકઈ યાર, જલ્દી મારા મોડું થાય છે.
ખમ્મા ગણી રે તને ખમ્મા ગણી.
ઓહો,
બરો બરો
આ તો ખબર પડી ગઈ નાખ્યું.
લે પણ કમાઈ ખ થાય લે, એવું ના હોય યાર.
કમુન. ના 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 થાય.
ના થાય, ના થાય, ના થાય. મહેમાન, તમે મંજીરા હોય લાવજો. તમને યાર વગાડતા નહીં આવડતું, તમે રાજસ્થાન
શું કરું તારી?
એટલે ક ઉપર ગાન ગો, કેટલાય ગાન છે.
અલ્યા પણ બધું દિમાગમાં બધું પેલા આવતું, પેલા જેટલા ગાતો હું ગાય.
ગો ગો ભોલાઈ, ફટાફટ ગો.
હું ગઈ નાખું તમારા હાટે, હું ગઈ નાખું તમારા હાટે.
હા ચાલે,
પછી તમારા તમારા ગાડી નહીં કોઈ આવતા આવો તમે પાછા ચોથી વાત તાણે.
ના તો નહીં કહું.
ગોકા ગો.
આવડતું નહીં પણ શું કરું?
શું કરશો?
એ જેટલાય ગાન છે ક ઉપર તો.
ગોકી ગો ભોલાઈ, ગો ગો, કઈ નાખો.
આ જબ્બર યાદ આવ્યું, ગઈ નાખું ગઈ નાખું. એ કમળનું ફૂલ બેની વાયરે ઉડાડે, હક્કા ન હોવ ન હક્કા ન હોવ, વાય વાહ.
જગુબા વાહ તમાર.
મારો તો લ્યો તાણી.
હવે
લાવ મંજીરા તો હું વગાડું.
હાલો હાલો તો વગાડીએ ગમણાવ.
તમે ચેના વગાડો? આ રાજસ્થાનના મહેમાન વગાડશી.
લે વગાડતી યાર, જબ્બર વગાડી.
જબ્બર વગાડું નહીં.
યા હું એ વગાડું જબ્બર.
ઓય લાવ મહેમાન, ઓય લાવ. અમે રાજસ્થાનના જ છીએ, પેલા રાજસ્થાનમાં રહેતા.
હા, હું વગાડું પછી જુઓ તમે.
ના તો ને યાર, ના તો ને યાર.
ગઈ નાખું, હાલ ગઈ નાખું.
ભાઈ ના.
હો હે વાયરે ઉડ્યું પતંગ, વાયરે ઉડ્યું પતંગ, એ ઉડ્યું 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 ઉડ્યું.
એ હે હે હે. નહીં નહીં, કોઈ ગાના નહીં, ગાના નહીં, ઓરિજિનલ ગો નહીં.
સ સ
तुमने वापरा होती है गाना, वापरा होती.
हमारे यहाँ तो ऐसा कोई गायन नहीं होती।
હાથું ગામ કો, આ ડુપ્લિકેટ નહીં ચાલે. હાથું ગો, હાથું ગો.
આ તો નહીં આવડતું.
એટલે વાવ પર જેટલા ગાના નહીં તમને ખબર.
શું ગઈ નાખું? મારું શું કોઈ યાદ આવે લાગતું નહીં વાલે.
માથા કુવો પડી હોતી કઈ શું છે ખણ ખણ કરતી?
લે એ
ગાન યાદ નહીં આવતી, ગાન યાદ નહીં આવતી, એમથી યાદ આવતી.
એ માથામાં કરતી હીરાથી યાદ આવતી કરતી ખણ ખણતી.
ગોકી ગો.
બાલાજી, ના તો વાલ ઓન ગવરા, હું તો યાદ કરીને ગઈ નાખું.
તો તમારા ચેડી નંબર છે.
તો હાલ દો કોકો.
ના, તમે વાવ પર ગાડી ગળા છો.
અમાર પેલો નંબર તમારો છે, નકર ડિગ્રેડ તો હો જતા રહો.
પણ શું ઘઉં શું રમવાની મજા આવે છે ડિગ્રેટ કામ પછી.
બહાર બેહવું પડશે પછી હો.
મેં સોટો શકશે.
ચલો ગણવાનું ચાલુ કરો. એક
અલ્યા ગણવા ના હોય
ગોતાન ફટાફટ.
પોતાની,
તો મારું શું ટાઈમ થઈ ગયો, યાદ નહીં આવતું.
મુદ્રા કરતી મુદ્રા કરતી
બે,
દસ દસ ઘંટા, દસ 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 ઘંટા ટાઈમ.
આ શું કરવાનું કોઈ છે યાર?
મુદ્રા મુદ્રા
એટલે એમ કહે કે ગોન નાતો એમ કહો, એમ કહો યાર.
આ યાદ નહીં આવતું.
એ બધી ખબર નહીં પડતી.
वो ना पता होती पर तू मुद्रा करती.
એ બધી નહીં ખબર.
લે ચોહી લાયા છો.
યાર વાવ પર ગા ગો કે તમે યાર.
મારું શું યાદ આવતું નહીં ને મને નહીં કહું તો આ તો બહાર બેહા દે. બાલાજી, યાદ આવતું નહીં.
દા કરતો કરતા.
ના, ગણવાનું ચાલુ કરીએ અમે, બીજું શું કરો?
ચલો
એ
બરો બરો બરો, આઈ ગયું.
બોલે.
હે વાતો વિહરી ગયા, એ પછી ડોશીને દલડે ડાગ પડ્યા. એ તમે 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 વાદે ચડ્યા.
એ ડોશી બચકા લાયો લાયો.
બે નંબર, બે નંબર.
આયો આ આ મહેમાન ઊભા થાઓ.
હા, વાદે ચડ્યા.
આયો તમારે આ ડોલ.
હા, બરાબર આયો.
ક્યાં હોતી?
ગાના ગાતી.
ગાના ગાતી.
બોલો, ભૂલાઈ ગયું કો.
આ ડોશી રીજે ના પડે આવા ગાય ગો તમે.